તો ગાઈસ બતા દો બતા દો.
જો હવે ભલે હું નાખું છે ને
મને પડાવું my life my life એવું વીડિયો चल रहा है देखो, और हम आ गए हैं પાછળ ગાવ પીએલ જો હે ને, પણ જો અલે કો આ બાજુ હતો રે.
એ બાવરા હશે. ઓલા બે તો ટી શર્ટ લાયા.
હા, ફોટા ફોટો પણ લોકેશન જ એવું છે ને, કે ખાલી કૂટાનો આશરો ગયા છે.
શું દેવું
રેડીને આવી ગયા છે આપણા લોકેશન વિડીયો બનાવવા.
ક્યાં બનાવું?
હા, મોલી બાજુ જવું ને. તો કેમ છો ગાઈસ, સ્વાગત છે તમારું ઘણા દિવસ પછી આપણા વ્લોગમાં. કેમ કે થોડું કામકાજ હતું એટલે આપણા વ્લોગમાં નહોતા આવ્યા, અને ફાઇનલી આજે આપણે કરી દીધું છે પાછું વ્લોગ બનાવવાનું ચાલુ. તો ઘણા દિવસની ઘણા દિવસથી બધાની ફરમાઈશ હતી કે ઘાયલભાઈ વિડીયો બનાવી આપો લગ્ન પ્રસંગના, બર્થડેના. તો ફાઇનલી હવે બર્થડેના, લગ્ન પ્રસંગના એવા વિડીયો મને આવ્યા છે કોમેન્ટમાં, તો જઈએ છીએ વિડીયો બનાવવા. અને સુમિતભાઈ જુઓ આપણી સાથે છે, અને ફ્રેશ બ્રેશ થઈએ અને પછી મળીએ તમને. ચાલો ગાઈસ, તમારા ભાઈ થઈ ગયા છે રેડી, થઈ ગયા છે રેડી, બધા રેડી થઈ ગયા છે, બાબલા
આ લીધું ઓલી બાબાજી
હા, એ ઓલો હતો.
જેવા થઈ ગયા છે બધા,
એ આ લીધું,
ઓલો આયા નતો.
થઈ ગયા છે આપણે રેડી.
એ આ તો તેથી આ નીકળ્યો કારણ કે હું લીધું લાગે.
તો વિડીયો બનાવવાના હતા લગ્ન પ્રસંગના, બર્થડેના એવા. તો હવે જઈ રહ્યા છીએ આપણે વિડીયો બનાવવા અને થઈ ગયા છીએ આપણે રેડી. તો ચાલો આગળ મળીએ. રેડી થઈ ગયા છીએ બાબલા જેવા, આમ જુઓ તમે, થઈ ગયા છીએ રેડી ને આવી ગયા છીએ આપણા લોકેશન વિડીયો બનાવવા.
ક્યાં બનાવું?
હા, મોલી બાજુ જવું ને. ગલેરી ગલેરી રસ્તા. પેલા કેવો બગીચો હતો નહીં, અત્યારે તોડી નાખ્યો. મસ્ત પણ તારું મારેલું.
ક્યાં જવું?
અહીંયા કણ જાવ દો આપણા લોકેશન, કાંઈ રાઈટ ન કર એવું લાગે છે.
આ શું બને અહીંયા?
તારે નામનું ટેટુ પડાવું my life my life એવું.
હાલે હાલે
કોમલ પછી હું કોમલ
હે બહાર રાખજો એટલે
આમાં ઘર બને આપણું આપણું
બસ બસ બસ.
આમ તમ થાય એટલે ઓલો ને
બાયા વિડીયો વિડીયો બનાવી.
આમ તમ
ખાલી ખૂટાનો આશરો હે ફોટા પડવાનો, બાકી તો ફોટા ફોટા નહીં પડે. લાલ પેલા વિડીયો ચાલુ કર મારો બનાવવાનો. પેલા ફરમાઈશ આપીના વિડીયો નહીં, પેલા મારા વિડીયો બનશે. પેલા લે હું જ બનાવું ને, પછી ફરમાઈશ બરમાઈશના વિડીયો પેલા મારો બનાવેલ.
બે જો એક બે.
કે શું રોજ તું ઘૂઘરી જોવે છે તારા પાયલની, તું કોક દીક તો હાલત જો આ તારા ઘાયલની. કે પ્રેમ તો મારા ભાઈ એસપાલે સાચો જ કર્યો તો, પણ એની પદ્માને જ બીજાનો મોહ હતો હો. गाइस पोटा पोटा वीडियो वीडियो चल रहा है देखो, और हम आ गए हैं।
અને મોઢું કેવું લાગે પર ફોન.
હું તો આમ જોઉં.
હાલે લે.
અલે હજી એક વાર એક વાર હાલ ખાલી. હવે દાંત નો કાઢતો,
હાલે આ છેલ્લી જાય જો ભાઈ હરી કરશે.
હવે દાંત નો કાઢતો પછી થઈ ગયું.
આંખમાં પાણી આવી ગયું મારી.
બતા તો બતા તો ગાઈસ, બતા તો બતા તો.
કોઈ આ ખગડો નથી. જો હવે ભલે રહ્યો, હું નાખી છે ને
મને નાખી દેજે, હું ચડે સ્ટોરી ઉપર, સ્ટોરી પર ચડે એક નંબર લાગશે મારો ભાઈ.
અરે ફોટો ફોટો પાડો.
કોમેડી સારી હતી, કોમેડી મસ્ત લાગશે.
એવા એવા હમણે તું હાલે હવે ફોટા બોટા પાડવા હે તારે, નકર નકર મારીશ હવે હું.
મારે હજી લગ્ન પ્રસંગના બે વિડીયો બનાવવાના બાકી.
અરે મારો ભાઈ, એ દીકુ.
હા બુડા ચશ્મા ચશ્મા.
હા, ચશ્મા હોય છે. આંખમાં કેવા નાની ઝીણી આંખ દેખાય?
ખાલી જો હું પાડું
ઝીણી આંખ આવે, ઝીણી આંખ આવે,
ગાઈસ એક કોમેડી શેરી વાળો વિડીયો બનાવ્યો.
ઝીણી આંખ આવે, ઝીણી મારી ઇનકો
દેખાતો બસ જો આવે ખાલી સીન સીન જો આવે ઈ તું જો પેલા થઈ ગઈ.
ઝીણી આંખ આવે.
ચશ્મા ચાલવાના હે પા.
और सूरज पूरज सामने आ रहा है વીડિયો પોટાઈ.
આંખ જ જોઈ મારે ઝીણી આંખ મોટી આંખ ચેક જ કરું.
પાછળ ગા ઊભી એટલે જો હે ને, પણ જો અરે કો આ બાજુ હતો રે,
એ બાવરા હશે ઓલા ઘર આવી પોહાય બાવરા
આ ઉપાડ લેવું બધું હાજુ
તો આ બાજુ હતો ને પણ
એ પણ ઘર આવશે.
ઘર ભલે આવે.
પોદરો આવે એલા.
તારી મશીન આ કોને બે
રેડી લે કઈ બાજુ, આ બાજુ ઉતાર કઈ બાજુ? હજી સીધો હતો રે. હા
બોલો જુબા કેસરી.
હાલ એક રે ત્રણ તો ગણો દે.
આજા એ એ આજા
એક બે ત્રણ
આલા ઘેર પૂરા આવ કોઈ દી તું આવતો નહીં આવતો મહેરબાની કરીને દેવો
આજા
તું વઈ જા ઓલા હોન્ડા ભાઈ વઈ જા જા એટલે પૂરા જા.
બટ આ ડીજે આય
ત્રણ ગણવો. એક બે ત્રણ.
જાવા દે, બંધ કરીને આ પેલા.
જોઈ લે, પડ્યો કોણ ભરો મોબાઈલ?
મોબાઈલ પડ્યો આમ જો.
કેવો આવ્યો છો?
પેલા દાંત કાઢે.
તું પેલા આ હામો હેલો હતો.
હું તો આમ હતો હવે.
બરાબર ને गाइस? अभी हम शर्ट में रह गए, रेडी हो गए, रेडी और अभी जा रहे हैं घर पर और बहुत अंधेरा हो गया है, रात हो गई, शाम दोपहर को आए थे हम, બે વાગ્યાના આવ્યા છીએ ગાઈસ. થોડુંક હિન્દી થોડુંક ગુજરાતી થઈ જાય, કારણ કે હજી વ્લોગમાં આપણે ટેવ નથી પડી એટલા માટે. તો બસ હવે જઈ રહ્યા છીએ ઘરે અને અમારા ફરમાઈશના વિડીયો હતા. તો ગાઈસ, ફરમાઈશના લગ્ન પ્રસંગના વિડીયો હતા એ બધા અમે બનાવી લીધા છે અને ઘરે જઈ રહ્યા છીએ, કેમ કે જુઓ બહુ અંધારું થઈ ગયેલું છે. અને સુમિતભાઈની જુઓ બધા બહુ વિડીયો પાડ્યા, બહુ ફોટા ઉતાર્યા, તો વિડીયો જોજો કેવો બન્યો છે. લગ્ન પ્રસંગના બધા વિડીયો છે. અને આથી અમારું એક ફરમાઈશ આપી હતી લોકો, એટલે એટલા માટે અમે વિડીયો બનાવી આવ્યા હતા. તો બસ હવે પૂરું, એટલા માટે અમે વિડીયો બનાવવા આવ્યા હતા. બસ હવે ઘરે જઈ રહ્યા છીએ. તો ટાઈમ એ તો તારા ભાઈનો વિડીયો બનાવી લેવી, પછી ઓલા સમય
જવું
હે હા બે તો ગાઈસ,
ને ને પેલા
હા, જો એ એ ટાઈટ ભાઈ.
સુમિતના ભાઈની કોમેન્ટ આવી હતી કે મારો પણ વિડીયો બનાવો, પણ હવે અમે નીકળી ગયા છીએ, કારણ કે હવે નહીં મેળ આવે વિડીયો બનાવવાનો, તેનો પછી રાખશું. હવે અમે વિડીયો બનાવવાનો.
તું તેરે મોબાઈલ.
અભી હાલ જ એની કોમેન્ટ આવી હતી કે અમારો પણ વિડીયો બનાવો, હવે એનો વિડીયો પછી. અને હવે નીકળી ગયા છીએ અમે ઘર તરફ જવા માટે. हमारा रंगीला ड्राइविंग कर रहे हैं और अभी हम जा रहे हैं घर पे, वीडियो वीडियो बना लिया। ખોલ ખોલ તારું ખોલ. આવી ગયા છીએ ઘરે અને આપણો આ વ્લોગ હતો, કેમ કે કોમેન્ટ આવી હતી લગ્ન પ્રસંગ વિડીયો બનાવી દો, એટલે અમે ગયા હતા વિડીયો બનાવવા. બસ હવે કાલથી પાછો આપણો હતો દિવસ ચાલુ થઈ જાય છે, પાછા આપણે પાછા કામ ધંધે પાછા લાગી જઈશું અને પાછા ટાઈમ મળશે તો આપણે પાછા ફરી વ્લોગમાં આવશું. અને ત્યાર પછી શું કરવાના છે, કેવી ક્યાં જવાના છે, બધું તમને આ વ્લોગમાં જોવા મળશે. તો ચાલો તો ચાલો ત્યાં સુધી બાય, જય માતાજી.